વિસ્તારની અંદરથી, બનાસકાંઠાની અંદરથી ખેડૂતો આયા છે અને બીજા ખેડૂતો આવેલા છે. આપણી માગણી હતી, આપણે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપ્યું હતું, પણ હજી સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યું નથી. એના અનુસંધાને આપણે 2 દિવસ પહેલા જાહેરાત કરી હતી, સરકારશ્રીને પણ કીધું હતું કે ચોગા પમ્પિંગ સ્ટેશન અમે મંગળવારે 11 વાગે ધરણનો કાર્યક્રમ રાખેલો છે. છતાં પણ આજની બેઠેલી સરકારે ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કર્યું નથી. અત્યારે આપણે ખેડૂતો આવ્યા છે, સરકાર શ્રી પાસેથી માગણી કરીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી અને તળાવમાં અને સુજલામ સુફલામમાં 6 પંપ ચાલુ કરી અને પાણી આપે એવી માગણી છે અને એક મહિના માટે આપે એવી માગણી કરીએ છીએ. સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અત્યારે અમે ખેડૂતો આવેલા છે, હજારોની સંખ્યાની અંદર હોય ખેડૂતો આવશે, ધરણા કરશે. અમે ખેડૂતો ચેલેન્જ કરીએ છીએ સરકારને કે જ્યાં સુધી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ નહીં થાય ત્યાં સુધી આ જગ્યા ઉપર ધરણાનો કાર્યક્રમ ચાલુ રહેશે. ભલે ગમે એટલા દિવસ આજની બેઠેલી સરકાર એમના કાન બંધ કરે, પણ જ્યાં સુધી આપણને પાણી ના મળે ત્યાં સુધી આ ધરણા ચાલુ કરશે, રાખશે એવું તમે આશ્વાસન આપો તો હાથ ઊંચા કરીને આશ્વાસન આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ, ખેડૂત એકતા જિંદાબાદ.